તો હાલો મિત્રો, બધાને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો હવાનું મસ્ત બધું મોર્નિંગ થઈ ગયું છે ને આજ પાંચ છ દીથી આપણે ખેતરે નહોતા આવ્યા, તો વાડી આજ આવી ગયા છે અહીં બાજરી જોવા. તો જોઈ નાખી બાજરો મિત્રો. તો હાલો જોઈ, અડધા જ દાણા લઈ ગયા ને અડધા નથી લઈ ગયા. તો હવે શું થશે? લગભગ અડધા જ મને એવું લાગે કે આમાં લાગશે દાણા. બાજુ બહુ ભરાણા છે ને એક બાજુ ઓછા ભરાણા છે. ફેમિલી જોઈ લ્યો, આ બધા કાંઈક દાણા ભરાણા છે મિત્રો. જો આમાં ડોંડા છે મિત્રો. જો આ બાજુ તો ફૂલ ભરાણા છે, આ બાજુ હજી ઓછા દાણા લાગ્યા છે, તો લાગી જશે લગભગ, તો એમાં દાણા વાંધો નહીં આવે. અગાડી જોતા આવીએ આપણે. હમણાં તો શું ચકલા બકલા કાંઈ ખાઈ જતા હોય કે શું થતું હોય મિત્રો. જો એમ તો બાજરો હે ભાઈ, અવેડો બાજરો થઈ ગયો છે. જોવો ને મિત્રો, વડો વડો. પણ ડોંડા આજે ટાઈટના હે ને મિત્રો, બહુ ભરાણા નથી. તો ગુંથરી જોતા આવીએ આપણે. એક તો કારણ ડૂડું જો મિત્રો, અડધા જો આ ઝીણા ઝીણા છે મિત્રો. તો અગાડી જતા આવીએ આપણે, ગોંથરીને જોતા આવીને પછી થોડુંક આપણે હે ને ગદમ પાવાનું છે. ચાલો જઈએ. તો આપણે પાછળ કાંઈક વડોથી ખેતરનો વ્યૂ આવે છે મસ્ત બધો. આ પાડોશીની મેથી છે મિત્રો, જોઈ લો. તો આ મેથી છે એની. તો મિત્રો આ તો હજી વંડી છે તો વાંધો ન આવે, બાકી નકર આમાં હુવર કે ગરી ગયા હોય ને તો પછી આમાં નીકળે નહીં હો. બાકી ગયા વર્ષે તો ઝટકો રાખ્યો તો વાર ક્યાંય હે નહીં ઝટકો બટકો. હવે વંડી હે, આવડી વંડી હે ને તોય મિત્રો આ ઘરના ઠેકી જાય. જો સકલાય વંડી ઉપર ચડી ગયા છે, તમને બતાવું. જો આ રહ્યા, એમાં કાંઈ જાજુ ખાઈએ નહીં આમાં જવાર. આમ કાંઈ કોઈ દી રખોલો નથી રાખ્યું હજી ચકલાનું. તો હે ને તમને દેશી રીંગણા બતાવી દઉં મિત્રો. દેશી તો નથી, ભટિયા છે ને દેશી છે ને ટમેટા છે. તો તમને પહેલાં રીંગણા બતાવી આપું. જો આ રહ્યા રીંગણા મસ્ત બધા લાગ્યા છે. જો દાંડલા, જો આ રહ્યા રીંગણા મસ્ત બધા થઈ ગયા છે હો. ને આ ગદમ છે ને પાવાનું છે પછી આપણે. તો મિત્રો લાઈનમાં એકદમ હાંધા બાંધા મારીને કમ્પ્લીટ કરી નાખી છે લાઈન. તમને હાંધા મારેલા બતાવી દઉં. આ રીતના મિત્રો કાંઈક હાંધા મારી દીધા ભાઈ. સાણ ન જડ્યો ને તો આપણે હે ને ખડ નાખી દીધું ને હાંધા મારી દીધા, પાણી ન નીકળે થોડું ઘણું. અને હવે લાઇટ ચાલુ કરી નાખીએ આપણે, તો ગદમ ચલવા માંડે ડાયરેક્ટ. આ આ લાઇટ રાખવાની ઓયડી. આ રીતનું ફ્રીજનું ઢાંકણું ખોલી નાખાય.
જો આવી ગયું પાણી, બહ બહાટી બોલાવતું પાણી આવી ગયું છે. હવે આ આપણે જઈએ, આપણે પાણી આવીએ ને ને તો ફેમિલી મસ્ત બધું સલવા માંડ્યું છે ને જો એટલે આ કારું રીંગણું છે મિત્રો, દેશી જો.
બાયગન.
એને કારું દેશી રીંગણું સેટ આમ સુધી પડ્યું છે મિત્રો, એ પણ ભીંજાઈ ગયું તો અહીંયા અધર મૂકી દીધું છે આપણે થોડુંક. ચલવા માંડ્યું છે ગદમ મિત્રો આપણું હવે. તો મિત્રો મસ્ત બધું ગદમ સલવા માંડ્યું છે, જોઈ લો. આ છે ઓલા મોગરા મિત્રો, મુરાના હે ને ભાઈ આવા થાય છે જો ફૂલ. આ મુરા વાવ્યા છે ને તો એ મોગરા બની ગયા છે જો ભાઈ. એને હે ને ઉપાડીને ને એટલે આવા થઈ જાય ભાઈ, ફૂલ કાઢી જાય, બસ કડવા થઈ જાય ખાવામાં. જો આ થોડો હુકારો હે મિત્રો, બાકી આમ તો કાંઈ નથી લાગતું હુકારા જેવું. શેકલા ઘરના સાનું મના બાજરામાં બેસી ગયા જો આ રહ્યા મિત્રો, બેઠા હે ને હતા. એક તો બબે કણ છે ને એમાં શેકલા મિત્રો કણ રહેવા નથી દેતા, એ ખાધા રાખે છે બિચારા. બબે કણ અહીં રહેવા નહીં દે, કેમ કે બાવડો થળમાં છે ને, જો આમથી ઉડાડે ને તો આમ બેસી ગયા. તો ફેમિલી વટાણા થઈ પડ્યા હે કાણી કેવા જો આ રહ્યા વટાણા, એટલે વટાણા હોય એકદમ જો મલક બધા હે વટાણા જોઈ લ્યો. પણ ક્યાંથી વટાણા ને એ જ નથી ખબર આપણે કોઈને. તો ફેમિલી ધાણા લુરખા કાંક જો આવા બધા થઈ ગયા છે જો, મલક બધા લુરખા થઈ ગયા હો. બાકી જો આટલા બધા ધાણા ફૂલડા ફૂલડા ન કરે હો બાકી. તો મિત્રો નવા મિત્રો હોય તો એક લાઈક કરી નાખજો આપણી ચેનલને, તો ઘણો બધો આપણે સપોર્ટ મળે મિત્રો, એક લાઈક તો કરી નાખજો.